Welcome to my YouTube channel. આજનો vlog ચાલુ થાય. આજે vlog કર્યો આપણે ભાઈ આદર ચાલુ, કેમ કે આપણે આવ્યા કાકાની ન્યા. તો જો આ વાડી અંદર આવી આરવ્યા તારા. હા રાવ કેરીઓ એ ઈ તોડાય નહીં, ઈ તોડાય નહીં. બીજી હાલ બીજી ઈ તોડવાની નહીં, ખરે ગયેલી હોય ઈ તોડવાની હોય. તું હટતો નહીં ક્યાંય. ખરે ગયેલી પડી આમ જો. હાલે અહીંયા ખરેલ પડી દુનિયા. હાલે હાલે હાલે, ખાવી હોય તો તો કાંઈ નહીં, ના ખાવી હોય તો તારે. તો જો આમાં કેરીઓ પાકી પડી, પણ ખરી એટલી જાય આંબાઓમાં. જો કેરીઓ ખરેલી ઘણી તોડ લીધી આની. હરવ્ય હરવ્ય
હા, લઈ લેજો મારે.
જો મારે અંદર આઈલો જા, અંદર આઈલો જા.
અંદર જા, અંદર આઈ લો.
જો ન્યા પડી હેઠે હેઠે. તો આપણે પૂગી ગયા બીજી વાડીએ. શીકુન લેવા આવ્યા. જો આ શીકુડી છે અને આ મોર આઈલો જાય. આમળો આમળો ભાઈથી શેઠો, ભાઈથી શેઠો ભાઈ. કેટલું પાણી છે, ઊંડી ઘણી છે. જો પાણી હાલે અત્યારે. આપણે જવું આમ રખડો હાલો રે ત્યાં તારે ભાઈ. જો અહીં શેરડા વાવેલા, એમાં પાણી હાલે. આપણે ઘુમરો મારવા આવ્યા. હા, ઘુમરો મારવા આવ્યા ને આપણે. હે હું હારો ઘુમરો મારવા આવ્યા તો જા. હવે આપણે આવ્યા વિવલામાં વાડીએ કે હવે વિવલામાં વાડીએ આવ્યા છે.
હમ
આ ફરકાઈ ફોન
આ વેલા મામાની વાડી આવ્યા.
હવે આમ ફેરાય, ફોન ફેરાય, આમ બતાય સૈણા બતાય. તો આજે સૈણા વાવેલા કે?
હા,
હા, સૈણા વાવેલા કે.
ચલા મામા
અને વાં ચીકુ લેવા જવા આપણે. જો મારી ચીકુડી એ રહી ચીકુડી.
ક્યાં હે?
આમ હરખાઈ ફોન રાખ. હા એમ એ રહી વાં ચીકુડી.
આમ ડોલે દેખ.
હાલ મને યાદ હમણાં ઘડીક વાર મારે video ઉતારતો તો એ આપણે લોકમાં મેલશે, તો જોજો કેવી મજા આવે. જો એ હાલો જાય આગળ. અને વાં ચીકુડી એ ત્યાં ચીકુ ઉતારવાના આવે આપણે. અને વાં વિવેક નાકું વારવા જાય ને વારીએ. હાલે આપણે અહીં ચીકુડીએ જવાનું. હાલો. હા એ હમણાં નાકું વારીને આવે. હાલ અહીંયા હાલો. એ પફ થઈ ગયા. હે હાઈલો એ હરખાય પફ ના થઈ ગયા તો પડી તો લાગી જાય. ત્યાં માથે હાઈલો.
માથે
હા માથે હાઈલો ત્યાં અહીંયા ચીકુડીએ જવાનું.
માથે
હા હાલ ત્યાં જો ચીકુડી હાવ લીલી છમ થઈ ગઈ મસ્તની.
એ ક્યાં છે?
ક્યાં એ ભૂ પડ્યું નાવું તારા?
હે
અહીં નાવું તારા? અહીં કુંડી ભરી મસ્તીની, ઠંડુ પાણી જો ટાઢું પાણી છે. નાવું હે તારા? તો નાઈ લે અહીંયા. તો જો ચીકુડીમાં ચીકુ ઘણા એવા છે, પણ પાણીમાં પગ જાય અત્યારે બહુ દેખાતા નથી. જો આમાં હે અહીંયા એક આ દોર્યું બે કામ હે. આપણે રખડી અત્યારે. વિવેક નાકું વારી આવે પછી. હું હું તારા video ઉતારવો.
ચાલે.
પપ થઈ ગયા નહીં હો તું નિરાયતે ઉતરજે. હાલો એ નિરાયતે ઉતરી ગયો નિરાયતે.
હા,
હા તો બસ ઉપર અહીંયા.
હવે
હું સરખાઈ સાઈડ પડી હો પાછો લો સડી ગયો બાખડિયા પેર. વાહ વાહ, હિંચકો કરવાનું ચાલુ કર્યું. મજા આવી ગઈ તને અહીં બેવાની તો? જ્યાં એ મજા જ આવે, ટાઢો છાંયો હે મસ્તીનો. હા, કેવામાં નાવું જો કુંડીમાં આપણે નાવા નથી દેતા. જોઈ લુગડા કાંટો વર્ગી ગયો નથી ફેર નાવું કાઢ નાખ. જો સિક્કું તોડવાનું ચાલુ કરી દીધું. આર્યા હેઠે તો આ કોરા છે, સી રૂટ છે આ ગોયો જાય. જો આ ચીકુ તોડી લીધા અને અહીં ઢગલો કરી. આપણે ચીકુડીમાં સડ્યા હવે અહીં માથેથી ચીકુ દેખાય તોડી અને ભણે જો હેઠો ઊભો હોય ચીકુ ભેગા કરી જાય. આપણે ચીકુ તોડવાના અહીંયા રહ્યા જો માથે આપણી કોર પાછળની સાઈડ છે આ, તો એ આપણે તોડ લઈ બસ ભાણેજને હેઠે ઘા કરી ભેગા કરી લે હેરિયો. જો આપણે આકણ લઈને મંડાળા પાડવા, બે શેર તો પાડી લીધા હેઠે. અને જો આ રહ્યા અહીંયા પાડી રહ્યા અને જો એક રહ્યું ત્યાંથી આમ આકણ હોય પાડવા પડે, વધારે હે બહુ. જો અહીંયા ચીકુ ભેરા થઈ ગયા એ ભાણેજને અમે બે થઈને હવે વીણી લઈશ. જો આ રહ્યા દુનિયાના ફરી પડ્યા આપણે ખીરા થાય. હવે ભેગા કરવા માંડો. તો જો અહીંયા ચીકુનો ઢગલો કરી લીધો, માંથી અંદર વીણી લીધા અને અહીંયા ઢગલો કર્યો અને આ ભાણેજને હક નથી થતું, ઠેકડા માર્યા માર થયો. તારે માથે ચડવું હે? ઓ પડી જાય હવે, પડી જાય.
ના પડો. ના.
તો જો ચીકુનું આપણે જબલું ભરીને મેલ દીધું ને હવે જવું આપણે ઉપલા સીટે, કેમ કે ત્યાં હાલે પણ તો આપણે હાલ્યા જઈએ ત્યાં. જો વિવેક ને એ હારો બે હાલ્યા ગયા, હવે આપણે હાલીને જવું છે. હાલ્યા જઈએ તો જો આ સીણા હે, આપણે હાલ્યા જઈએ. વિવેક આગળ થોડીને વયો ગયો, કેમ કે નાકું બંધ કરવાનું હતું. ઓહો, તડકો બહુ લાગે ભાઈ, તડકો વધી ગયો. ત્યાં છાંયો હે આંબાનો, ત્યાં બે છે છાંયા, તડકો બહુ લાગે છે. અહીંયા જો છાંયો મજા આવે. જો એમાં નાકું વારે રહ્યો, આપણે ત્યાં લગન હાલ્યા જાય. ગરમી ગરમી આજના પેટે થાય. ઘરે જઈને હોજમાં નાવા વયું જાવ પહેલાં તો નાહી લઈ, મજા આવી જાય હોજમાં નાવાની. પણ ઠંડુ ઠંડુ પાણી હોય તડકાને એટલે મજા જ આવે. તો જો પાણી થઈ ગયું.